તળાજા શહેરના એક વિસ્તારમાંથી ગત મોડી રાત્રિ દરમિયાન એક ઈસમ ગટરનું ઢાંકણું ઉઠાવી ગયો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજામાં તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોય તેમ અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે. ત્યારે હવે તસ્કરો ગટરના લોખંડના ઢાંકણા પણ ચોરતા નથી. તેવી જ રીતે આજે ગત રાત્રિ દરમિયાન તળાજામાં નગરપાલિકાનું લોખંડનું એક ગટરનું ઢાંકણું પણ ચોર ઉઠાવી ગયો હોવાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા. આ સીસીટીવી ફૂટેજ તળાજા શહેરમાં બેકરીવાળી શેરી યોગેશ્વર ગલ્લાની સામેના વિસ્તારનો હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ ઈસમની ઓળખ થઈ નથી. હાલ તેમના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.